નમસ્કાર મિત્રો. આદુનો છોડ કે જેને અંગ્રેજીમાં આપણે લોકો જિંજર તરીકે ઓળખીએ છીએ તે લગભગ લગભગ કહેવા જાઓ તો 2 ફૂટ જેટલો ઊંચો થાય છે. તેની સાથે સાથે વાત કરવા જઈએ તો આદુના પાન જે છે તે લગભગ લગભગ વાંસના ઝાડમાં જે પાન જોવા મળે છે તેવા જ હોય છે. તેની સાથે સાથે આદુના છોડની જેમ જેમ વૃદ્ધિ થાય છે તેમ તેમ તેના મૂળમાં ગાંઠ છે તે લાગવા લાગે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જઈએ તો આદુ છે તે આપણું પાચન એટલે કે ડાયજેશન છે તેને સુધારે છે. તેની સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો આદુ છે તે આપણું વજન ઘટાડવા માટે પણ મદદરૂપ થાય છે. મિત્રો, આદુ છે તે આપણા હૃદયને સ્વસ્થ રાખવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો આપણી ધમનીઓ અને શિરાઓની અંદર તે ખરાબ કોલેસ્ટ્રોલ છે તેને ઘટાડવાનું કાર્ય કરે છે અને સારું કોલેસ્ટ્રોલ છે તેને વધારવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. આદુ ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવ્યું છે, કારણ કે તે બ્લડમાં રહેલી સુગર છે તેને નિયંત્રણમાં રાખવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત વાત કરવા જઈએ તો આદુ છે તે ઋતુઓ મુજબ ઘણીવાર શરદી અને તાવ આવી જાય છે તેનાથી બચાવવાનું કાર્ય પણ કરે છે. સાથે સાથે વાત કરવા જાઉં તો તે એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણ છે તે ધરાવે છે. આદુમાં નેચરલ પેઇન કિલરનો ગુણ રહેલો હોવાને કારણે ઘણીવાર માથાનો દુખાવો થાય છે ત્યારે આદુનો ઉપયોગ કરવામાં આવે તો તે માથાનો દુખાવો મટાડવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. મિત્રો, આદુ છે તે ચહેરા પરના ડાઘ અને ખીલને દૂર કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે અને તેની સાથે સાથે વાત કરવા જાઉં તો ચહેરાની ચમકને વધારવાનું કાર્ય પણ આદુ ખૂબ સારી રીતે કરે છે. ઉબકા અને ઉલટીની સમસ્યા થતી હોય તો તેવા લોકોએ પણ આદુનું સેવન કરવું જોઈએ, તેનાથી ફાયદો થાય છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો કયા લોકોએ આદુનું સેવન ન કરવું જોઈએ તો એવા લોકો કે જે લોહી પાતળું કરવાની દવા લઈ રહ્યા છે તેમણે આદુનું સેવન ન કરવું જોઈએ. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો ગર્ભવતી મહિલાઓએ પણ વધારે પડતું આદુનું સેવન છે તેને ટાળવું જોઈએ.